સ્વાગત છે મિત્રો તમારી મારુતિ એગ્રો વર્લ્ડની આ યુટ્યુબ ચેનલમાં. આપ સૌને પહેલાં તો રામ રામ મિત્રો. મિત્રો, આજે આપણે ટોપ મુખ્ય 5 સમાચાર વિશે વાત કરવાના છે. જો તમે ખેડૂતો અથવા ગુજરાતમાં રહેતા હોય તો આ તમારે સાંભળવા મિત્રો ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલાં સમાચારની મિત્રો વાત કરીએ તો દીકરીઓ માટે નમો લક્ષ્મી યોજના ગુજરાત સરકાર દ્વારા આપણને પ્રાપ્ત કરવામાં આવે છે, જેમાં ધોરણ 9થી ને 10 માટે વાર્ષિક 10,000 રૂપિયા અને ધોરણ 11થી ને 12 માટે મિત્રો 15,000 રૂપિયા આપણને આપવામાં આવશે. 4 વર્ષમાં કુલ આપણને 50,000 રૂપિયાની સહાય જે છે એ હવે આપણને ગુજરાત સરકાર દ્વારા આપણને આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો ખેડૂતો માટે સરકારી યોજનાઓ ઘણી બધી આવી ગઈ છે, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના આપ સૌને ખબર જ છે, જેમાં ખેડૂતો વાર્ષિક 6,000 રૂપિયા અને 3 હપ્તા આપવામાં આવે છે. આ જ યોજના મિત્રો આપણને બીજા સ્ટેટની અંદર 9,000 કાં તો 12,000 રૂપિયામાં મિત્રો આપવામાં આવે છે. તો ગુજરાતની અંદર પણ શું આપણને આ 6,000ની યોજના 9,000 અથવા 12,000માં કરવી જોઈએ કે ના કરવી જોઈએ, તમે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 20મા હપ્તો જૂનમાં 2025ના એન્ડમાં 20થી ને 25ની તારીખની આસપાસ આપણને આ 20મો હપ્તો 2000નો આપણને આપતા ખાતાની અંદર મિત્રો જોવા મળશે. પીએમ કિસાન યોજના સોલાર પંપ માટે મિત્રો 90% સબસિડરી અને 35 લાખ ખેડૂતોને આનાથી લાભ મિત્રો થયો છે, જેમાં તમારે સોલાર સબસિડરી સોલાર પંપ જો તમારે લગાવવો હોય તો 90% હવે સબસિડરી તમને આમાં મળશે મિત્રો. પીએમ માનધન યોજના મિત્રો 60 વર્ષ પછી ખેડૂતોને માસિક 3,000 રૂપિયાનું પેન્શન મિત્રો મળશે. વાર્ષિક એટલે કે 36,000 રૂપિયા હવે આપણને મિત્રો સરકાર દ્વારા આપવામાં આવશે, જો તમે આ યોજનાનો લાભ લેતા હોય તો, જેનું નામ છે મિત્રો પીએમ માનધન યોજના. ત્યાર પછી મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો ખેડૂતોની આર્થિક સ્થિતિ ખૂબ જ ગુજરાતની અંદર આપણને નબળી જોવા મળે છે. ગુજરાતના ખેડૂતોએ પર સરેરાશ એના ઉપર 60,000 જેવું રૂપિયાનું દેવું મિત્રો આપણને દરેક ખેડૂતોમાં ગુજરાતની અંદર મિત્રો જોવા મળે છે. માસિક આવકની વાત કરીએ આપણે તો ખેડૂતની જે આવક છે મિત્રો એ માત્ર ને માત્ર 12,000 રૂપિયા છે. પાકની આવકની આપણે વાત કરીએ તો એ 4,300 રૂપિયાની આપણી પાકની આવક મિત્રો જોવા મળે છે. 42% એવા ખેડૂતો જે છે તે અત્યારે દેવામાં મિત્રો ડૂબાઈ ગયેલા છે. આપણે બીજા રાજ્યોની વાત કરીએ જેમ કે તામિલનાડુ, રાજસ્થાન, દિલ્હી, આ બધા મિત્રો એવા સ્ટેટ છે જ્યાં આપણને દેવા માફી થઈ ગઈ છે. તો ગુજરાતની અંદર પણ મિત્રો આપણને દેવા માફી કરવી જોઈએ કે ના કરવી જોઈએ એ મિત્રો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો આધાર કાર્ડ હવે નવી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. હવે એ નવું આધાર કાર્ડ જો આપણને બનાવવું હોય તો એ પાસપોર્ટ કરતાં પણ અઘરું હવે બની શકે છે. રાજ્ય સરકાર દ્વારા વેરિફિકેશન એસડીએમની મંજૂરી પણ જરૂરી છે અને 18 વર્ષ પછી 18 વર્ષ ઉપરના યુવકો માટે જો આધાર કાર્ડ બનાવવું હોય તો 180 દિવસની પ્રક્રિયા હવે મિત્રો થઈ શકે છે. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો રાશન કાર્ડ ધારકો માટે હવે 1 જૂન 2025થી દર મહિને એને 1,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. તમારા યોજનામાં 1 તારીખે લાભ લેવો પડશે અને જૂના બારકોડ રાશન કાર્ડ સાથે સ્થાને ક્યુઆર કોડ હવે સ્માર્ટ રાશન કાર્ડ થઈ ગયા છે. એટલે કે જે તમારું રાશન કાર્ડ છે મિત્રો એમાં હવે ક્યુઆર કોડ લાગશે, જેનાથી ને ક્યુઆર કોડ સ્કેન કરી અને ગવર્મેન્ટ એ રાશન કાર્ડની બધી જ ડિટેલ મિત્રો ઓલરેડી લઈ રહી છે અને લઈ શકે છે. મિત્રો, ડિજિટલ સુવિધા વધારવા માટે આ સમય નાણાકીય બચત માટે આ નિર્ણય મિત્રો લેવામાં આવેલો છે. નવા સ્માર્ટ હવે રાશન કાર્ડ મિત્રો બનશે, જેમાં ક્યુઆર કોડ મેં તમને કીધું તેમજ લાગશે. જૂના કાર્ડ જે છે મિત્રો એ બદલાશે અને પારદર્શક અને સુવિધાજનક વ્યવસ્થા માટે આ નિર્ણય મિત્રો લેવાયો છે, જેમાં ઘરે બેઠા જ અરજી તમે કરી શકો છો. ટૂંક સમયમાં મિત્રો આની જાહેરાત છે એ આપણને જોવા મળશે. તો બસ મિત્રો, આજના આ સમાચારમાં એટલું જ. જો તમે આ સમાચાર ગમતા હોય લાઇક કરજો આ વિડીયોને, અને હા મિત્રો, આવા જ રોજ સમાચાર જો તમને જોતા હોય તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Thank you for watching.